સુરતના વરાછા વિસ્તારમાં આવેલ નિલકંઠ સોસાયટીમાં આગની ઘટના. સુરતના પૂણા અને વરાછા વિસ્તારમાં રેસિડેન્ટ વિસ્તારમાં કમર્શિયલ કામ સગડી અને હોટફિક્સના મશીન ચલાવવાથી ઓવરલોડિંગ પાવરના કારણે આગ લાગવાનો બનાવ વધી રહ્યા છે. ત્યારે આજરોજ સવારે 8 વાગે નીલકંઠ સોસાયટી બાપા સીતારામની મઢુલી પાસે પાવરના મીટરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા ધુમાવડા ગોટા ગોટા જોવા મળ્યા હતા. સ્થાનિકો દ્વારા પહેલા માળે કામ કરતા લોકોને સીડી મૂકી નીચે ઉતરવા આવ્યા હતા, ત્યારે આગની જાણ કાપોદ્રા અને ડુબાલ ફાયરને જાણ થતાં ફાયરની 4 ગાડીનો કાફલો ઘટના સ્થળે પહોંચીને તેના દ્વારા આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે રેસિડેન્ટ વિસ્તારમાં કમર્શિયલ સગડીના મશીન ચલાવવાના કારણસર પાવર લોડિંગ થયું હોય છે, ત્યારે આગના બનાવ બને છે. વારવાર વીજ કંપનીના કર્મચારીઓએ જાણવા છતાં કોઈ એક્શન લેવામાં આવતી નથી.
મારું નામ Kiran Patel, Kapodra fire station in charge officer. ઘટનામાં એવું છે કે અહીંયા 10 બાય 10ની રૂમ હતી, નીચે મીટર પેટીના બોક્સ હતું, મીટર પેટી શોર્ટ સર્કિટ થયેલી મીટર પેટીમાં અને આગ લાગેલી. ઉપરના મારે કંઈ સાડીના સ્ટોન ટીપકીનું કામ ચાલતું હતું અને બીજા મારે ટેલરિંગનું કામ ચાલે છે, રેડીમેડ શર્ટનું કામ ચાલે છે. ઉપર કોઈ જાનહાની નથી, ખાલી મીટર પેટી શોર્ટ સર્કિટથી નુકસાન થયેલા મીટરના, બીજી કોઈ જાનહાની કે કોઈ બીજું નુકસાન નથી.
ફાયરની ગાડી કેટલી આવી હતી ઘટના?
ફાયરની ગાડી બે ફાયર સ્ટેશનથી આવેલી, ડુંભાલ ફાયર સ્ટેશન અને કાપોદ્રા ફાયર સ્ટેશનથી.